જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, માતા ગંગા સતી જ્યારે પોતાનું શરીર છોડીને સ્વધામ જાય છે ત્યારે માતા પાનબાઈને થોડો પાંચ દસ સેકન્ડ પૂરતો અફસોસ થઈ જાય છે. ત્યારે માતા પાનબાઈ પણ વાણી લખે છે અને કહે છે, સતી જ્યારે સ્વધામ ગયા ત્યારે થયો પાનબાઈને અફસોસ રે, વસ્તુને વિચારતા આનંદ ઉપજ્યો, મટી ગયો મનનો સર્વ શોક રે. મિત્રો, માતા ગંગા સતી પાનબાઈના ગુરુ જ છે અને બાવન ભજનોની વાણીની અંદર પૂર્ણ જ્ઞાન પાનબાઈ માતાને આપી દીધું હોય છે અને બ્રહ્મના દર્શન પણ કરાવ્યા હોય છે. ત્યારે જ્યારે સતી સ્વધામ જાય છે તો મિત્રો, સ્વ એટલે સ્વયં આપણે પોતે, ધામ એટલે આપણું પોતાનું જે ધામ છે અમરધામ, ત્યાં માતા ગંગા સતી પોતાનું શરીર છોડી અને અમરલોકમાં જતા રહે છે, અમરધામમાં જતા રહે છે જ્યાંથી આવ્યા હતા ત્યાં. ત્યારે થોડી વાર પૂરતો પાનબાઈ માતાને અફસોસ થઈ જાય છે કે ઓહો, આવો એક દિવ્ય આત્મા પોતાનું શરીર છોડી અને અત્યારે મારી સામેથી નીકળી ગયા. તુરંત પાછા હોશમાં આવી જાય છે માતા ગંગા સતીના શબ્દોને પકડીને કે ઓહો, મારા ગુરુએ મને શું કીધું. તો મિત્રો, ખરેખર તો જ્યારે કોઈ દિવ્ય આત્મા આપણી સમક્ષ હોય છે ત્યાં સુધી આપણે આનંદમાં હોય છે, પરંતુ દિવ્ય આત્મા પોતાનું શરીર છોડીને જ્યારે નીકળે છે ત્યારે મિત્રો સારા સારાઓને થોડી વાર પૂરતો સેકન્ડ, પાંચ દસ સેકન્ડ તો અફસોસ તો થાય જ છે મિત્રો. પછી તુરંત તેના શબ્દોને પકડી ફરી અને અફસોસને મિથ્યા ગણી અને કાઢી નાખે છે. ત્યારે વસ્તુને વિચારતા આનંદ ઉપજ્યો. ત્યારે જે વસ્તુ છે અહીં આત્માને વચનને વસ્તુ કહીને એનું સંબોધન કર્યું છે કે આત્મરૂપી શબ્દને વિચારતા આનંદ ઉપજ્યો. તો વિચાર વિવેક બુદ્ધિમાંથી વિચાર પ્રગટ થયો, સત્ય વિચાર, ત્યારે આનંદ ઉપજ્યો.
કે ઓહો, હું તો મારા ગુરુએ માતા ગંગા સતીએ મને શું સમજાવ્યું હતું અને પાંચ દસ સેકન્ડ પૂરતો અફસોસ કેવી રીતે આવી ગયો. એ અફસોસ જે આવ્યો ને મિત્રો, એ કાળ એ સમયે ફસાવાનો પ્રયત્ન કર્યો. કોને? માતા પાનબાઈને. પરંતુ જેના ગુરુ સમર્થ હતા માતા ગંગા સતી જેવા, એને મિત્રો આ કાળ ફસાવી ન શકે. તુરંત પાછા વસ્તુને વિચારીને આનંદમાં આવી ગયા અને આનંદ પ્રગટ થઈ ગયો. તો આત્મરૂપી શબ્દ રૂપી એના ઉપર જ્યારે વિચાર થઈ કર્યો ત્યારે પ્રગટ થઈ ગયો આનંદ અને મટી ગયો મનનો સર્વે શોક. આ શોક, હર્ષ અને શોક તો એ કારણો મનના છે ને, એટલે મનનું બધું હર્ષ અને શોક ખતમ થઈ ગયો તુરંત. એ માતા ગંગા સતીના એની તાકાત દ્વારા, એની કૃપા દ્વારા, એની શક્તિ દ્વારા જ માતા પાનબાઈની અંદર આટલું જ્ઞાન મિત્રો પ્રગટ થયું હતું. અને માતા ગંગા સતી જેવા જો ગુરુ મળે ને મિત્રો, તો જ મુક્તિ મોક્ષને આપણે પ્રાપ્ત કરી શકીએ. બાકી તો અસંભવ છે આ યુગની અંદર. છે સાચા સંતો નથી એવું નહીં, પણ એ મિત્રો મળવા દુર્લભ છે, કઠિન છે. અંતર બદલ્યું નિર્મલ થઈ બેઠા સંકલ્પ સમાણો ચેતનમાય. કારણ કે પછી અંતર બદલ્યું, હે અંતકરણ અને અંતર, અંતકરણ જે મનચિત બુદ્ધિ અહંકાર એને બદલ્યું અને આત્માની અંદર ફેરવી નાખ્યું. પછી નિર્મળ થઈ બેઠા, ચિત્ત થઈ ગયું નિર્મળ. સંકલ્પ સમાણો ચેતનમય. પછી સંકલ્પ અને વિકલ્પ, અહંકાર, બુદ્ધિ, અવચેતન મન સમાઈ ગયું ચિત્તમાં, એટલે સંકલ્પ બધું પૂરો થઈ ગયા. અને એ પછી સમાણા ચેતનમય, મતલબ શબ્દ સ્વરૂપી ચેતનમય આત્માની અંદર સમાઈ ગયું. હાણ ને લાભની મટી ગઈ કલ્પના. પછી હાણ કે લાભ, હું લાભ ને હું નુકસાની, એ બધી મટી ગઈ કલ્પના. કારણ કે કલ્પના કરનારું મન જ ન રહ્યું, પછી કોણ કલ્પના કરે? પછી બ્રહ્માનંદ ખીલી ગયો ચિત્તમાય, જ્યારે જુઓ ત્યાં હરિ ભાળિયા. વાહ, સમાન દ્રષ્ટિ, સર્વત્ર પરમાત્માના દર્શન. બ્રહ્માંડ, અખિલ બ્રહ્માંડોના બ્રહ્માંડ, સ્થાવર જંગમ, જલમાં થલમાં, અણુ અણુમાં, કણકણમાં, દરેક જગ્યાએ બ્રહ્મ સ્વરૂપી પરમાત્મા એ પરમાત્મા છે. કારણ ક્યારે આ દેખાય? ક્યારે કે બ્રહ્માનંદ ખીલી ગયો ચિત્તમાં. બ્રહ્માનંદ, બ્રહ્મ સ્વરૂપી આત્મ પરમાત્મનો જે આનંદ છે એ ખીલી ગયો ચિત્તમાં. જેમ ફૂલ ખીલે એવી જ રીતના ચિત્તમાં, ચિત્ત એ જ સુરતા મિત્રો. પણ ચિત્તમાં ખીલે ક્યારે? કારણ કે અહંકાર, બુદ્ધિ, અવચેતન મન જ્યારે ચિત્તની અંદર સમાઈ જાય ને મિત્રો, ત્યારે ચિત્તની અંદર આ બ્રહ્માનંદ બ્રહ્માનંદ, એ જ બ્રહ્મનો જે આનંદ છે ને એ પ્રગટ થઈ જાય આપણે ચિત્તરૂપી સુરતાની અંદર. જ્યારે હે જ્યારે જુએ ત્યાં હરિ હરિ જ ભાળ્યા, જ્યાં જોવો ત્યાં દ્રષ્ટિ નાખો ત્યાં પરમાત્મા હરિ સિવાય બીજું કાંઈ દેખાય જ નહીં. રસ પીધો અગમ અપાર, એક નવધા ભક્તિ સાધતા મળી ગયો તુરિયામાં તાર રે. એટલામાં વજોભા આવ્યા ને તેણે કરાવ્યો સત્સંગ રે. ગંગાસતી પ્રતાપે માતા પાનબાઈ બોલ્યા રે, હવે કોણ ચડાવે પૂરણ રંગ રે. વાહ! રસ પીધો અગમ અપાર, એ જ મિત્રો બ્રહ્માનંદનો જે રસ છે, આતમ પરમાત્મ નિજાનંદનો જે રસ છે, અગમ છે મિત્રો, એ કહેવાય એવું છે નહીં. અગમ એ જાતમ પરમાત્મ, બોલાય એવું તો છે નહીં, લખવા વાંચવા બોલવા સાંભળવામાં તો આવે એવું નથી. એ રસ પીધો, એ આનંદનો રસ પીધો. અગમ શેના થકી પીધો? પીનારું કોણ? પીનારી એ જ ચિત્તરૂપી સુરતા. કારણ કે આ શરીરથી ન પીવાય રસ. ચિત્તરૂપી સુરતા દ્વારા એ પરમાત્માના પ્રેમનો રસ અગમ અપાર એને પીધો. એક નવધા ભક્તિને સાધતા, નવ પ્રકારની ભક્તિ જે માતા શબરીબાઈ કરી ગયા હતા, નવધા ભક્તિ, એ પ્રમાણે મળી ગયો તુરિયામાં તાર રે. પછી મળી ગયો તુરિયામાં તાર રે, મળી ગયો તુરિયામાં તાર રે. જાગ્રત, સુસુપ્તિ, સ્વપ્ન અને તુરિયા. જાગ્રત અવસ્થામાં જે આપણે અત્યારે જાગીએ છીએ, બધું આપણે જોઈ રહ્યા છીએ, એ જાગ્રત અવસ્થા છે. એને જાગ્રત અવસ્થામાં આ બધું ચેતન મન જોતું હોય છે. પછી સુસુપ્તિ, આપણે સૂઈ ગયા હોય ને કાચી નીંદર આવે એટલે દિવસ દરમિયાન જે કાંઈ આપણે ભ્રમણાઓ કરી હોય તે સપના સ્વરૂપે ફેરવાય છે, એ સુસુપ્તિ કહેવાય. સુસુપ્તિ શું? તો આપણે સ્વપ્ન અવસ્થા. પછી સુસુપ્તિ જે અવસ્થા છે, ગાઢ નીંદરમાં આપણે સૂઈ ગયા હોય, ગહેરી નીંદર માણી હોય ને સવારે ઉઠીને આપણે કહીએ છીએ કે આજે મેં મીઠી નીંદર માણી, તો એ મીઠી નીંદર માણનારી એવું કહેનારો કોણ? એ જ તુરિયા. કારણ કે મીઠી નીંદરમાં તો આપણે ખૂબ થાકી ગયા હોય, બહુ મહેનત કરી હોય, ઊંડી નીંદરમાં વયો ગયા ત્યારે આપણું મન નથી હોતું, બુદ્ધિ નથી હોતી, સંકલ્પ વિકલ્પ પણ નથી હોતું, બધું ચિત્તની અંદર સમાપ્ત થઈ ગયું હોય છે. બરાબર? હું ઘણીવાર કહું છું કે આપણો ખાટલો ફેરવી નાખી ખીચામાંથી પૈસા કાઢ કાઢી કાઢી જાય તો આપણને ખબર ન પડે, કારણ કે આપણે એટલી ઊંડી નીંદરમાં વયા ગયા. તો ત્યારે કોણ જાગતું હોય છે? સવારે ઉઠીને કહે છે કે આજે મેં મીઠી નીંદર માણી, એવું કહેનારું કોણ? એ જ તુર્યા અવસ્થા, એ જ ચોથું પદ અવિનાશી, એ જ આત્મપદ. તો મિત્રો મળી ગયો તુરિયામાં તાર. મતલબ હવે તાર કોનો મળી ગયો? તુરિયામાં. તુરિયા આત્મા, અને તાર કોનો મળ્યો? સુરતાનો તાર, ચિત્રરૂપી સુરતાનો તાર મળી ગયો તુરિયામાં. એટલામાં વજોભા આવ્યા. હવે સુરતાનો તાર તુરિયામાં લાગ્યો તો વજોભા આવ્યા. વજોભા એ કહળસિંહ બાપુના પિતરાય ભાઈ હતા, કાકા મોટા બાપાના ભાઈ થતા એમ વજોભા, બરાબર? અને વજોભા આવ્યા તેણે કરાવ્યો સત્સંગ રે. એટલે આ વજોભાઈએ સત્સંગ કરાવ્યો પાનબાઈ માતા પાસે. ત્યારે ગંગા સતી પ્રતાપે પાનબાઈ બોલ્યા રે કે હવે કોણ ચડાવે પૂરણ રંગ? કારણ કે પાનબાઈ માતાને તો ના જ પાડી હતી કે પાત્ર હોય તો પીરસવું, તો કોઈ અજ્ઞાત કારણો વશ આવું કદાચ બોલ્યા હોય માતા પાનબાઈ કે હવે કોણ ચડાવે પૂરણ રંગ, કે હવે પૂરણ જે રંગ છે, મને જે પૂરણ રંગ ચડી ગયો છે, તો વજાભાન કોણ ચડાવે પૂરણ રંગ? કારણ કે માતા પાનબાઈ તો પાનબાઈને તો ગંગા સતી માતા કહેતા હતા કે પાત્ર જોઈને પીરસવું, વસ્તુ જોઈને ઓરીએ પાનબાઈ. ચલો ઠીક છે, વજાભા પણ એ કોઈ સામાન્ય તો ન જ કહેવાય, બરાબર. પણ ક્યાંય પણ ઉલ્લેખ મળતો નથી કે વજાભાને માતા પાનબાઈએ ઉપદેશ આપ્યો હોય એવું ક્યાંય જીવન ચરિત્રમાં પણ નથી, કોઈ વાણીઓમાં પણ નથી. ખાલી આટલું જ આવે છે પાનબાઈ માતાની વાણીમાં કે એટલામાં વજોભા આવ્યા અને તેણે કરાવ્યો સત્સંગ. એટલે વજોભાઈએ સત્સંગ કરવાનું કીધું હોય માતા પાનબાઈને, પાનબાઈ માતાએ સત્સંગ કર્યો હોય ત્યારે ગંગા સતી પ્રતાપે માતા પાનબાઈ બોલ્યા, હવે કોણ ચડાવે પૂરણ રંગ? કે હવે કોણ ચડાવે પૂરણ રંગ? કારણ કે મિત્રો પૂરણ રંગ ચડ લગાવવો હોય ને તો સામે પાત્ર જ હોય મિત્રો. જેમ આપણે કોઈ પણ લોઢું હોય મિત્રો, એને આપણે રંગવું હોય તો એ લોઢાની ઉપર મિત્રો જે કાટ ચડી ગયો હોય ને એને ઘસી ઘસીને કાઢી નાખવો પડે છે. લોઢું ચોખ્ખું થાય ને મિત્રો તો એમાં રંગ ખીલી ઉઠે. એવી જ રીતના આ ચિત્તરૂપી સુરતા ઉપર, આ મન બુદ્ધિ ઉપર, આ અહંકાર ઉપર, આ શબ્દ સ્પર્શ રૂપ રસગંધ કામ ક્રોધ લોભ મદમોહનો કાટ ચડ્યો ને મિત્રો, એ કાટને ઉખેડીને કાઢી નાખવો પડે. પછી પ્રેમનો રંગ એની માથે લાગે, પછી ભક્તિનો રંગ એની માથે લાગે. કાટ તો કાઢવો પડે ને, તો જ મિત્રો લાગે, બાકી ન લાગે. એટલા માટે કદાચ માતા પાનબાઈ આવું કીધું હોય કે હવે કોણ ચડાવે પૂરણ રંગ, બરાબર. તો હવે મિત્રો જે કાંઈ હોય તે સંતો સંતો જ છે, પણ વજોબા પણ માતા પાનબાઈના પરિચયમાં કોન્ટેક્ટમાં આવ્યા હોય તો મિત્રો ભક્તિ ભજનમાં તો હોય જ કદાચ, પણ કોઈ પણ વાણીમાં મળતું નથી કે વજોભાના ગુરુ માતા પાનબાઈ છે, એવું ક્યાંય વાણીમાં મળતું નથી કે વજોભાના ગુરુ માતા ગંગા સતી છે, એવું નથી મળતું કે વજોભાના ગુરુ કરસિંહ બાપુ, એવું નથી મળતું. હા, કરસિંહ બાપુને જ્યારે જુનાગઢના અવધૂત સાધુ મળે છે નદીને કિનારે, બરાબર, અને વજોભા અને કરસિંહ બાપુ જુનાગઢ જાય પણ છે, બરાબર. તો ત્યાં વજોભાને ઉપદેશ આપ્યો કે ન આપ્યો એનો ઉલ્લેખ નથી મળતો. બાકી કરસિંહ બાપુને તો ફાઇનલ વાત છે, બરાબર. તો હવે મિત્રો જે કાંઈ હોય તે આપણે તો વાણીના આધારે વ્યાખ્યા કરતા હોઈએ છીએ, બાકી તો પરમાત્મા બધું જાણતા હોય છે. વજોભાને ખબર હશે, માતા ગંગા સતીને ખબર હશે, પાનબાઈ માતાને ખબર હશે, કરસિંહ બાપુને ખબર હશે અને એમના ગુરુને ખબર હોય, બરાબર. આપણે તો શું મિત્રો માત્ર માત્ર માધ્યમ છીએ કે ભાઈ આવા સંતો થઈ ગયા દુનિયામાં, જગતમાંથી. આ સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ, હાલાર, ગરડા પંથક, બરડા પંથક, આ આપણી મિત્રો આ સંતોની ભૂમિ છે. આ સંતોની ભૂમિમાંથી આવા આવા સંતો થઈ ગયા છે. તો મિત્રો તેનું સ્મરણ રાખવું એ જરૂરી છે, કારણ કે આવા મહાન વિરલાઓ આપણી આ કાઠિયાવાડની ધરતીમાંથી મિત્રો જન્મ લીધો છે. ધન્યવાદ છે આ કાઠિયાવાડની ધરતીને મિત્રો, જે આવા સંત સુરા અને દાતારનો જન્મ થયો છે મિત્રો. અને એમાંય પાનબાઈ માતા અને ગંગાસતી માતા તો મિત્રો એને તો નારીનું શરીર મળ્યું હતું. નારીનું શરીર હોવા છતાં પણ મિત્રો તમે વિચાર તો કરો, હદ બહારનો સત્સંગ. અરે જ્યારે મિત્રો વિજ્ઞાન પણ નહોતું ગણી શક્યું અને માતા ગંગા સતી અભણ હતા છતાં એને શ્વાસ ગણી લીધા. તમે વિચાર તો કરો, આ હું કોઈ જેમ તેમ હતા માતા ગંગા સતી? અને એના શિષ્ય પાનબાઈ એમાં શું કંઈ અધૂરી હોય મિત્રો? શ્વાસ ગણ્યા, શ્વાસ એકવીસ હજાર છસોને કાળ ખાય ત્યાં સુધી કહી દીધું. હે, ચાર સેકન્ડે એક પ્રાણ બહાર આવે, ચાર સેકન્ડે અંદર જાય તો સાઠ સેકન્ડની મિનિટ થાય, તો પંદર ચોકુને સાઠ, એક મિનિટના સાઠ પ્રાણવાયુ થાય. હે, મિનિટના સાઠ, તો સાઠ મિનિટની એક કલાક થાય, બરાબર. સાઠ મિનિટની એક કલાક તો સાઠે ગુણ્યા આ પંદર શ્વાસ આજે એક મિનિટના થયા. જેમ કે વિચારો, ચાર સેકન્ડ એક પ્રાણવાયુ બહાર ગયો, બરાબર, ચાર સેકન્ડે અંદર આવ્યો એટલે ચાર આઠ સેકન્ડ થઈ, બરાબર. તો હવે ચાર સેકન્ડનો એક પ્રાણવાયુ થયો, શ્વાસ અને ઉશ્વાસ બે આવે તો ચાર સેકન્ડ એક થાય તો મિનિટના પંદર થાય ને, મિનિટના પંદર થયા તો કલાકના નવસો, તો બાર કલાક દિવસની, બાર કલાક રાતની, ચોવીસ કલાક, તો ચોવીસ કલાકના એકવીસ હજારને છસો પ્રાણવાયુ માતા ગંગા સતીએ ગણ્યા. કેટલા ઊંડા ઉતરાય છે શ્વાસની લાઈનમાં, અને અભણ હતા. વિજ્ઞાનને પણ ચેલેન્જ આપી દીધી. ત્યારે મિત્રો દેશ વિદેશમાં માતા ગંગા સતીની વાણી પહોંચી ગઈ. માતા ગંગા સતી ક્યાંય ગયા નથી. હે, જેમ અત્યારના સાધુ સંતો દેશ વિદેશોમાં રખડતા ફરે છે ચેલિયું ચેલાના પૈસા લઈને, હે, એ માતા ગંગા સતી, માતા પાનબાઈ અને કળસિંહ બાપુ સમરજડાથી થોડા દૂર પોતાની વાડીએ આશ્રમ બનાવે છે, સ્વયં મહેનત કરતા હોય છે અને પોતાની કમાણી હક હલાલની ખાતા હોય છે ને ભક્તિ કરતા હોય છે ને. અત્યારના ઢોંગી પાખંડી કહેવાતા જે ગુરુઓ છે એ બધા ચેલિયું ચેલાના પૈસા ઉપર જલસા કરે. એ કોઈ દાડીએ નથી જતા, એ કોઈ મજૂરીએ નથી જતા, એ કોઈ ખેતરમાં કામ નથી કરવા જતા. એક દિવસ ખેતરમાં કામ કરી દે એટલે ખબર પડે કે બીજાના પૈસા કેવી રીતે કમાય છે. તો મફતિયા પૈસા મળે એટલે જલસા કર્યા રાખે, વિશેષમાં કાંઈ નથી મિત્રો. એટલે સાવધાન રહેજો, સાચા સંતો છે ધરતી માથે, ધરતી વાંદણી નથી, બરાબર. પણ ઢોંગી પાખંડી ગુરુઓથી બચતા રહેજો. લાય પંદરને આવી જા અંદર એવા ગુરુ ન કરશો, નકર જીવન બરબાદ કરી નાખશે. તમારી અંદરથી આ વિષય વાસનાને તો સાફ નહીં કરી શકે, પણ તમારું ઘર સાફ કરી નાખશે બે પાંચ લાખમાં. એટલે આવાથી બચતા રહેજો, બરાબર. તો હવે બીજી વાણી લઈ લઈએ આપણે માતા પાનબાઈની. કહે છે કે ઉલટ સમાવ્યા સુલટ મેં સુરતા ગઈ સુનમાય, ભાડી સ્વામીની ભૂમિકાને હરી જોયા અખંડ મીટ my. વાહ, ઉલટ સમાવ્યા સુલટમાં. હવે મિત્રો ઉલટો જે આપણો શ્વાસ ચાલી રહ્યો, શ્વાસોશ્વાસની ક્રિયા, બરાબર, જે આપણે શ્વાસ છોડીએ છીએ અને લઈએ છીએ, એ જે સીધો ચાલી રહ્યો છે, બરાબર, એ શ્વાસને ઉલટો કર્યો, મતલબ સોહમમાંથી હંસો કર્યો, બરાબર. આ ઉલટો કરી અને સમાવ્યા સુલટમાં સીધો કરી નાખ્યો અને ઈંગડા પીંગડાને સ્થિર કરી સૂક્ષ્મના દ્વાર ખોલી, સૂક્ષ્મણાનું બંકનાળમાં થઈને દસમા દ્વારમાં પહોંચી અને સુરતા ગઈ શૂન્યમાં. શૂન્ય એટલે શું? સંકલ્પ વિકલ્પ રહિત, જ્યાં શૂન્ય કાંઈ છે, સંકલ્પ વિકલ્પ છે જ નહીં. શૂન્ય મન સંકલ્પ વિકલ્પ કરે છે, મન બુદ્ધિ ચિત્ત શૂન્ય, એકદમ શૂન્ય થઈ ગયું, કાંઈ રહ્યું નહીં, એટલે સુરતા ગઈ શૂન્યમાં. હે, સુરતા શૂન્ય અવસ્થામાં આવી ગઈ ને, અને શૂન્યથી પાર એ જ સદગુરુનું રૂપ કહે છે ને ભોજા ભગત પણ. તો એ શૂન્યથી પાર સુરતા હોઈ ગઈ, મતલબ આત્મદર્શન કરી અને આત્મ સ્વરૂપ બની ગઈ. સુરતા ગઈ શૂન્યમાંય, શૂન્યની અંદર. શૂન્યની અંદર સુરતા ક્યારે જાય? સંકલ્પ વિકલ્પ બંધ થઈ જાય તો જ ને, બુદ્ધિ પણ ખતમ થઈ જાય તો જ ને, અહંકાર પણ ખતમ થઈ જાય તો જ સુરતા શૂન્યની અંદર જઈ શકે મિત્રો, બાકી અસંભવ. અને જ્યારે શૂન્યમાં જાય છે ત્યારે શૂન્યથી પર ભાડી સ્વામીની ભૂમિકા, ત્યારે શૂન્યથી ઉપર ભાડી સ્વામી, સ્વામી એ જ આત્મ પરમાત્મ, એની ભૂમિકા, બરાબર. ભૂમિકા એટલે આપણી આ ધરતી થાય, ભૂમિ થાય, પણ એની જે ભૂમિકા છે દેહથી વિદેહ ભૂમિકા, એને ભાડી નજરો નજર સુરતા દ્વારા, ત્યારે હરિ જોયા અખંડ મીટમાંય, ત્યારે હરિરૂપી આત્મ પરમાત્મને એને જોયા અખંડ, જે ખંડિત જ ન થાય, મીટમાંય. મીટમાં એટલે આપણે કહીએ ને મીટ માંડીને જો, મીટ એટલે સુરતા, મીટમાં મતલબ સુરતાની અંદર જોયા.
ત્યારે આવરણ ઉપાધિ મટી ગઈને હવે થયો છે આનંદ રે. ત્યારે માતા પાનબાઈને આવરણો જે હતા, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, એ બધી આવરણો મટી ગઈ અને ઉપાધિ મટી ગઈ, યાધિ વ્યાધિની ઉપાધિ, ત્રિવિધ તાપ પણ મટી ગઈ અને હવે થયો છે આનંદ. ત્યારે આતમ નિજાનંદ, પરમાત્મ નંદ, ચિદાનંદ, સચિદાનંદ, ત્યારે એને આનંદ પ્રગટ થયો. પછી કહે છે કે બ્રહ્મ ભાવ્યા એક તાર મેં, ત્યારે તૂટ્યો પ્રપંચનો ફંદરે. બ્રહ્મ ભાળ્યા એક તાર મારે, ત્યારે તૂટ્યો આ પ્રપંચનો ફંદરે. બ્રહ્મ એ જ આત્મા, બ્રહ્મ એ જ પરમાત્મા. એ બ્રહ્મને ભાળ્યા એક તારમાં. એક તાર મિત્રો કેવી રીતે થાય કે આપણા ઘરે એક ઇલેક્ટ્રિકનું તાર છે, બરાબર, અને બીજાના ઘરે તમે જોડી દો અને ત્યાં એક બલ્બ રાખો બીજાના ઘરે, આપણા ઘરેથી વાયર લઈ જઈ અને બીજાના ઘરે તમે વાયર એક બલ્બ રાખો હોલ્ડરમાં અને આપણા ઘરમાં એના છેડા આપી દો બોર્ડમાં અને ચાપ દબાવો એટલે વાં બલ્બ થઈ જાય ને, એને એક તાર થઈ ગયો કહેવાય. એમ એક તાર જોડાઈ ગયો, સુરતાનો તાર બ્રહ્મ સાથે જોડાયો, એટલે જેમ ગિલોપમાં પ્રકાશ થઈ ગયો એમ આત્મ પ્રકાશ થઈ ગયો. તો એક તારમાં સુરતા અને શબ્દનો ચિત્ત અને બ્રહ્મરૂપી આત્માનો એક તાર થયો ત્યારે તૂટ્યો પ્રપંચનો પ્રપંચનો ફંદ. ત્યારે ટોટલ પ્રકારનો જે પ્રપંચ હાલી રહ્યો છે આ દુનિયામાં, માયાવી પ્રપંચ, એ બધા ફંદા ફૂંદી તૂટી ગયા, ખતમ થઈ ગયા. હવે કહે છે અવિનાશી મેં અખંડ જોયા રે, જ્યાં નામ રૂપનો નાશ રે. વાહ, અવિનાશી, જેનો મિત્ર એકેય કાળમાં નાશ નથી. હે, નામ રૂપને ગુણ મિથ્યા, ચોથું પદ અવિનાશી. જે અવિનાશી આત્મા છે એ અવિનાશી મેં જ અખંડ જોયા. વિચાર કરો હવે તમે, જોયા કીધું તો અવિનાશી આત્માને જોનારું કોણ? એ ચિત્રૂપી સુરતા અખંડ, જે ખંડિત જ નથી થતો. આત્મા કોઈ દી ખંડન થાય જ નહીં મિત્રો. હે, આત્માને કોઈ ખંડિત કરી જ નહીં શકે, કારણ કે ગીતામાં કહે છે ને કે અર્જુન, આત્મા અજર અમર અવિનાશી છે, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, અસ્ત્ર શસ્ત્ર કાપે નહીં, પાણી ભીંજવે નહીં, અગ્નિ બાળે નહીં, પવન સૂકવે નહીં, અચલ છે એ, સદા સદાના માટે છે, અવિનાશી. એ જ મિત્રો આત્મા એ અખંડ છે, જે ખંડિત થાય જ નહીં. એ અખંડ જોયા. બોલો વિચારો, જ્યાં નામ રૂપનો નાશ રહે. જ્યારે જો જોનારું કોણ? સુરતા. ચિત્રૂપી સુરતા દ્વારા અખંડ આત્માને જોયા જ્ઞાન દૃષ્ટિથી, જ્યાં નામ રૂપનો નાશ રહે. જ્યાં નામ બાવન અક્ષરી દેહનું નામ એ નાશ થઈ ગયું, અને રૂપ આપણા શરીરનું રૂપ નાશ, શરીરનું રૂપ એનોય નાશ થઈ ગયો. મતલબ નામ રૂપને ગુણથી જે ઉપર છે એને જોયા, ન્યા ન્યા થઈ ગયો નામ રૂપને ગુણોનો નાશ. ત્યારે સચિદાનંદ પૂર્ણ સદા સ્વામીને તેને જોઈને થયો ઉલ્લાસ રે. ત્યારે સત ચિત્ત આનંદ પૂર્ણ સદા સ્વામીને, સચિદાનંદ એટલે સત ચિત્ત અને આનંદ. સત એ આત્મા, ચિત્ત એ સુરતા અને આનંદ એ પરમાત્મા. ત્યારે આત્માની ચિત્તની અંદર આનંદ સ્વરૂપી પરમાત્મા પૂર્ણ સદા સ્વામીને તેને જોઈને થયો ઉલ્લાસ રે. તેને જોઈને આનંદને પ્રાપ્ત કરીને ઉલ્લાસ થયો, આનંદ ઉલ્લાસમાં આવી ગયા. મિત્રો, જેના ગુરુ આવા હોય ને, માતા ગંગા સતી જેવા, એ જ મિત્રો આ પાનબાઈ માતા જેવા શિષ્યને પકડ કરી શકે અને આવી વાણીઓ લખી શકે. મિત્રો, કેવા દિવ્ય આત્મા હશે તમે વિચાર કરો. પાનબાઈ માતા અને ગંગા સતી માતા ગુરુ શિષ્ય કેટલા દિવ્ય આત્માઓ હશે. કરસિંહ બાપુ, મિત્રો બહુ અજબ ગજબ જેવી વાત છે આ. આને મિત્રો સાચા સંતો કહેવાય, આને ભક્તો કહેવાય. જેને મિત્રો દેહાભાસ મટી ગયો હતો, શરીર નારીનું હોવા છતાં પણ જે આત્મ સ્વરૂપ બની ગયા, તો આત્મા તો નથી નર કે નથી નારી. મિત્રો, આ છે આપણી કાઠિયાવાડની ધરતી, આ છે સૌરાષ્ટ્રની ધરતી, આ છે કચ્છની ધરતી. હે, આ કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર, સોરઠ, હાલાર, ઘેરડા, બરડા, આ જે પંથક મિત્રો, આને આપણી ધરતી કહેવાય છે. અને આ ધરતી ઉપર મિત્રો આવા સંતો થઈ ગયા છે. અને આપણે આપણા સંતોને છોડી અને બીજાઓના પૂંછડા પકડી પકડીને દોડવા માંડ્યા છે. આપણે ઘર બેઠા ગંગા છે અને આપણે જાય છે હરિદ્વાર. એમાં કોડવડ ભાષા છે, એમાં ખ્યાલ આવે ને કે ઘર બેઠી ગંગા છોડીને હરિદ્વાર એટલે શું એમ. આમાં થોડોક ભેદ છે મારી વાતમાં, તમે ખુદ સ્વયં વિચાર કરજો, બરાબર. તેને જોઈને થયો ઉલ્લાસ રે, અવાજ પદ અખંડ અનામીને તેને જોઈને થયો ઉલ્લાસ રે. ગંગા સતી પ્રતાપે માતા પાનબાઈ બોલી અરે કીધો મૂળ અવિદ્યાનો નાશ રે. વાહ, અવાજ પદ, વાચ અને અવાજ, અવાજ, વાચ એટલે વાચા, વાચા એટલે બોલવું. અવાજ પદ જ્યાં બોલવા બોલાતું જ નથી. મૂંગીને સપનું આવ્યું કોને કહે? વાચ એટલે વાંચવું પણ થાય. જ્યાં વાંચવા, લખવા, સાંભળવા, બોલવામાં નથી આવતું એ પદ અવાજ પદ. જ્યાં મન, વાણી અને બુદ્ધિ પહોંચી નથી શકતી એ પદ અખંડ અનામીને, અખંડ જે ખંડિત ન થતું, અનામી જેનું કોઈ નામ જ નથી.
એ અનામીને તેને જોઈ થયો ઉલ્લાસ, તેને જોઈને આનંદ ઉલ્લાસ થઈ ગયો. ગંગા સતી પ્રતાપે પાનબાઈ બોલી, અરે કીધો મૂળ અવિદ્યાનો નાશ રે. ત્યારે કીધો મૂળ અવિદ્યા જે હતી બધી મોહ માયા, એનો નાશ થઈ ગયો અને સુરતા શબ્દમાં સમાઈ ગઈ. ચિત્રૂપી સુરતા હે આત્મ સ્વરૂપ બની ગઈ. નિજ ઘરને પ્રાપ્ત કરી લીધું. નિજ ઘરને પ્રાપ્ત કરી અને પછી મિત્રો પરમધામ જે પરમાત્માનું છે ત્યાં મિત્રો પહોંચી ગયા. આને કહેવાય છે પૂર્ણ મુક્તિ. તો બોલો પ્રેમથી માતા પાનબાઈની જય, ગુરુ માતા ગંગા સતી માતાની જય, કહળસિંહ બાપુની જય, સમઢિયાળા ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.